દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે અને વરસાદ પણ સારો એવો વરસી રહ્યો છે. ખેડૂતો આનંદમાં છે, ગેલમાં છે. મિત્રો, ચોમાસું આવે ને એટલે ચોમાસામાં આપણને ખબર છે યાર, ચોમાસામાં પરસેવો ઓછો થાય અને પરસેવો ઓછો થાય એટલે પેશાબ વધારે થાય. મિત્રો, રાત્રે પેશાબ બરાબર લાગી હોય અને ઊંઘમાં ને ઊંઘમાં વરસાદ પડતો હોય, આ તે હોય, એ તો આપણે ઉઠવા ભાગા વહેલા ઉઠતા નથી, પેશાબને રોકી રાખીએ છીએ. અને પેશાબ કરવા જ્યારે ઉઠીએ છીએ ને ત્યારે હાફડા ફાફડા ઊભા થઈ અને એકદમ આપણે પેશાબ કરવા દોડી જઈએ છીએ બાથરૂમની અંદર. મિત્રો, આ ભયંકર સાબિત થાય છે. મોટાભાગે તમે જુઓ કે હાર્ટ એટેક રાત્રે આવતા હોય છે. એનું એક કારણ કહું, રાત્રે જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે બધા જ ઇન્ટરનલ ઓર્ગન સ્લીપિંગ મોડમાં હોય છે અને સ્લીપિંગ મોડમાં હોવાથી આપણું હાર્ટ પણ થોડું થોડું ઓછું ધબકતું હોય છે, એનું પમ્પિંગ પણ થોડું ઓછું હોય છે. અને એટલા માટે જ્યારે આપણે એકદમ ઊભા થઈ અને સીધા પેશાબ કરવા દોડી જઈએ છીએ ત્યારે હાઇપોસ્થેટિક હાઇપોટેન્શન, જે લો બ્લડ પ્રેશર, એક એક સેકન્ડ માટે જ્યારે મગજને લોહી નથી મળતું, એને પહોંચતું નથી, હાર્ટને થોડું પમ્પિંગ કરવામાં વાર લાગે છે, ત્યારે એવા સંજોગોમાં મિત્રો આપણને બ્રેઇન સ્ટ્રોક આવે છે, પેરાલિસિસ થઈ જાય છે, ક્યાં તો પડીએ અને અહીંયા આપણે નાના મગજ પર વાગે મિત્રો, તો માણસ ખલાસ પણ થઈ શકે છે. એટલા માટે ખાસ યાદ રાખો કે રાત્રે પેશાબ લાગી હોય અને જ્યારે તમે ઉઠવો પેશાબ કરવા તે વખતે 1 મિનિટ આમ આંખ ખોલ્યા પછી છતાં ને છતાં સૂઈ રહો, પછી 1 મિનિટ પછી બેઠા થાવ, ખાટલામાં પલાટી વાળીને બેસી રહો 1 મિનિટ સુધી, અને પછી ખાટલામાંથી પગ લાંબા કરી, નીચે પલંગમાંથી પગ લાંબા કરીને 1 મિનિટ શાંતિથી બેસી રહો. મિત્રો, આ 3 મિનિટ સાચવી લેજો બરાબર. તો એનું કારણ કે 3 મિનિટની અંદર તમારા બોડીના બધા જ ઇન્ટરનલ ઓર્ગન હાર્ટ સાથે, હાર્ટ પોતાનું રેગ્યુલર પમ્પિંગ ચાલુ કરી દેશે અને બધા જ ઓર્ગનને છેક માથાથી પગના તળિયા સુધી લોહીનો જે સપ્લાય છે એ સપ્લાય કમ્પ્લીટ થઈ જશે. અને પછી આપણે ઊભા થઈને પેશાબ કરવા જઈશું તો brain stroke, heart attack, paralysis, હા, કે પછી બ્રેઇન હેમરેજનો કોઈ પણ બીક નહીં રહે કે એની શક્યતાઓ નહીં રહે. ઘણા લોકો, સામાન્ય વાત છે આ, સામાન્ય કે મનોહરભાઈ ગપ્પુ મારે છે, ગપ્પુ નથી યાર. ઘણા ઘણા એવા મેં કિસ્સા જોયા છે કે રાત્રે પેશાબ કરવા ઉઠ્યા અને પડ્યા ને ટિકિટ ફાટી ગઈ, ટેડ બાપા સીતારામ, રામ બોલો ભાઈ રામ, ચાર જણા ખભે ઊંચકીને સ્મશાનમાં. આવું ના થાય એટલા માટે મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, આ 3 મિનિટ સાચવી લેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.